ખેરગામ તાલુકાના આછવણી ગામે નવરાત્રીના પાંચમા નોરતે નવસારી દુધિયા તળાવ સ્થિત પૌરાણિક આશાપુરી મા મંદિર પરિસરમાં નવકુંડી નવચંડી યજ્ઞ યોજાયો હતો. ખેરગામ તાલુકાના આછવણી ગામે આવેલું પ્રગટ પ્રગટેશ્વર મહાદેવના મંદિરના ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાની પ્રેરણાથી દર વર્ષે નવરાત્રી દરમિયાન માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે પાંચમા નોરતે નવસારી દુધિયા તળાવ સ્થિત પૌરાણિક આશાપુરી મા મંદિર પરિસરમાં નવકુંડી નવચંડી યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞનો શુભારંભ બ્રહ્મ મુહૂર્તમાં સવારે પાંચ વાગ્યે દેહ શુદ્ધિ સાથે કરવામાં આવ્યો હતો. ભૂદેવો અનિલભાઈ જોશી, કશ્યપભાઈ જાની, વિપુલભાઈ તેમજ ચિંતનભાઈ જોશીએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અનુ ચંડીપાઠ સાથે આહુતિ અપાવી યજ્ઞ વિધિ સંપન્ન કરાવી હતી. યજ્ઞની પૂર્વ સંધ્યાએ માતાજીનો શણગાર તેમજ ધજા અર્પણ કરી આશાપુરી માતાજીને યજ્ઞમાં ઉપસ્થિત રહેવા ભાવપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. શિવ પરિવારે મંદિર પરિસરમાં માતાજીના વિવિધ સ્વરૂપોના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ શુભ અવસરે પ્રગટેશ્વર સેવા સમિતિ ગુજરાત પ્રમુખ બિપિનભાઈ પરમાર, ખજાનચી અમિતભાઈ પટેલ, મહિલા પ્રમુખ સીતાબેન પટેલ, પ્રાંત અધિકારી જનમ ઠાકોર, આશાપુરી મંદિરના ટ્રસ્ટી શાસ્ત્રીજી મહારાજ, પ્રસન્નભાઈ દેસાઈ, સંતો અને મહંતો સહિત શિવ પરિવારના અપ્પુભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, વિપુભાઈ પંચાલ, જયેશભાઈ પટેલ, પ્રવીણભાઈ મિસ્ત્રી, જીતેનભાઈ જોશી, મયંકભાઈ બ્રહ્મભટ્ટ, ભાવેશભાઈ, પ્રતિકભાઈ લાડ, નરેશભાઈ પટેલ તેમજ ગુજરાત મહારાષ્ટ્ર શિવ પરિવાર ઉપસ્થિત રહી યજ્ઞમાં સહભાગી બન્યા હતા અને મા આશાપુરાના અસીમ આશીર્વાદ મેળવ્યા હતા.
આજરોજ પ્રગટેશ્વર મહાદેવ મંદિર આછવણીના નેજા હેઠળ અને પ્રભુદાદાની પ્રેરણાથી નવસારી આશાપુરી મંદિર ખાતે આ નવચંડી યજ્ઞ યોજાયો છે. આ નવચંડી યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અહીં હાજર છે અને આ નવરાત્રિમાં આશાપુરી માતાજીના સાનિધ્યમાં આ યજ્ઞ યોજાઈ રહ્યો છે. તો હું માતાજીને પણ પ્રાર્થના કરું છું કે આછવણી ગામ પરિવાર, આજુબાજુની જનતા અને જ્યાં યજ્ઞ યોજાઈ રહ્યો છે તે નવસારી મહાનગર ખાતે આ માતાજીની અમી દ્રષ્ટિ સતત વરસતી રહે અને સૌ સુખી સંપન્ન થાય એ માતાજીના ચરણોમાં પણ પ્રાર્થના કરું છું. અસ્તુ.
આજે નવસારીની અંદર આશાપુરી માતાના મંદિરની ધામની અંદર અહીં નવરાત્ર પર્વનો નિમિત્તે અમે નવકુંડી નવચંડી યજ્ઞ કર્યો છે. યજ્ઞનો હેતુ અમારો એ છે, જગતનું કલ્યાણ, આસપાસના વિસ્તારનું કલ્યાણ અને દરેકની અંદર મિત્ર ભાવના પ્રગટ થાય અને સત્કર્મ કરે, એકબીજા પ્રત્યે ચાહના થાય અને સમાજને, દેશને, સૌને ઉચ્ચ વિચારો આવે અને સત્કર્મ કરે એવી એક મારી શુભ ભાવનાથી અમે આજે મળશે ચાર વાગ્યાથી યજ્ઞનો પ્રારંભ કરેલો, અત્યારે પૂર્ણવતીના આરે પહોંચેલો છે. મારા યજ્ઞની અંદર અહીંના ધારાસભ્ય રાકેશભાઈ પણ આવ્યા અને અહીંના મુખ્ય મહેમાનો તરીકે પણ આવ્યા અને અમારા યજ્ઞની અંદર સરકાર માને પ્રાર્થના કરું કે હે મા, હે જગદંબા, હે આશાપુરી માતા, આ વિસ્તારનું, આ સમાજનું, અહીં સૌ કોઈ લોકોનું કલ્યાણ કરે અને સૌના ઉપર અમી દ્રષ્ટિ કરે અને સૌને સુખી, સંતોષ અને આનંદ આપે એવી પ્રાર્થના સાથે વિરમું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ, જય માતાજી.